નમસ્કાર દર્શક મિત્રો સતે મેં ઉજેતે લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓને કાયમી કરવા માટેની લડત કર્મચારીઓ વર્ષોથી ચલાવી રહ્યા છે જોકે જ્યારે જ્યારે કર્મચારીઓ દ્વારા આંદોલન કે હડતાલની ચીમકી ઉચ્ચારવામાં આવે છે ત્યારે એનકેન પ્રકારે તેમને સમજાવી દેવામાં આવે છે હવે આ કર્મચારીઓ કહી રહ્યા છે કે હવે અમે સમજવાનો નથી ને અમારો હક લઈને જ રહીશું તે માટે આગામી પાંચમી તારીખથી હડતાલની ચીમકી ચોથા વર્ગના કર્મચારીઓ દ્વારા ઉચ્ચારવામાં આવી છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓના સંઘના પ્રમુખ નિલેશ રાજે તમામ કર્મચારીઓ સાથે રાખીને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વડી કચેરી ખાતે સમિતિના અધ્યક્ષ નિષેધ દેસાઇને આવેદનપત્ર આપી રજૂઆત કરી આગામી દિવસોમાં જો પાંચ તારીખ સુધી નિરાકરણ નહીં આવે તો અચોક્કસ મુદતની હડતાળ ઉપર ઉતરીશું તેમ ચોથા વર્ગના કર્મચારી સંઘના પ્રમુખ નિલેશ રાજે જણાવ્યું છે અને આ ગંભીર આક્ષેપો સાથે તેમણે પોતાની પ્રતિક્રિયા મીડિયા માધ્યમમાં સમક્ષ આપી છે નિલેશ રાજ પ્રમુખ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ જોથાવક કર્મચારી સંઘ વડોદરા તો સમગ્ર મામલે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ એ મામલે પોતાની પ્રતિક્રિયા આપતા કાયમી કરવાની કામગીરી અને પ્રશ્નના ઉકેલ માટે અમે કામે લાગેલા જ છીએ તેમ જણાવી પોતાની પ્રતિક્રિયા આપી હતી આજરોજ અમે લોકો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ચોથા વર કર્મચારી સંઘ શિક્ષણ સમિતિમાં ચેરમેન શ્રી શાસનાધિકારી શ્રી કોર્પોરેશનના પદાધિકારીઓ સાંસદશ્રીને આવેદનપત્ર આપી અને અલ્ટિમેટ આપવા આવ્યા છે કે આગામી ચાર તારીખ સુધી જો અમારું કાયમી કરવાનું કામ આગળ નહીં વધે તો પાંચ તારીખથી અમે લોકો અચોક્કસ મુદ્દતની હડતાળ પર જવાના છે આપ સૌ જાણો છો એ મુજબ અમે તેત્રીસ વર્ષથી આવી રીતે હડતાલ આવી રીતે આવેદનપત્ર આપવા આવતા રહ્યા છે અને આ અમારું છેલ્લું આવેદનપત્ર હશે અને છેલ્લી હડતાલ હશે અમારો જે હબ છે કાયમી કરવાનો આજે કાયમી કરવા માટેની શિક્ષણ સમિતિ અને કોર્પોરેશન કમિટી બનાવેલી છે કમિટીની મીટિંગ તેર એકે થઈ ગઈ ત્યારબાદ નિર્ણય લેવાયો કે વકીલની મીટિંગ થવાની અઠ્યાવીસ તારીખે અઠ્યાવીસ એકે વકીલની મિટિંગ થઈ ગઈ ત્યારબાદ આગળ કામ નહીં વધતા લગભગ ચાર પાંચ મહિના થઈ ગયા તો અમારે આ ફરી હડતાળનું શસ્ત્ર ઉગામવું પડ્યું છે અને આ વખતની હડતાલ અમારી અચોક્કસ મુદ્દતની હશે અને જ્યાં સુધી કાયમી નહીં કરીએ ત્યાં સુધી અમે હડતાલ પતાવવાના નથી જ્યારે ઓગણીસો બાણું એક વર્ષ પ્રોબેશન પીરિયડ આપવામાં આવ્યો હતો ત્યારે પાંચસો ને સિત્તેર જેટલા કર્મચારી હતા હાલ ફક્ત એકસો ને પાંચ કર્મચારી રહ્યા છે અને લગભગ એ બે કે ત્રણ વર્ષમાં એ બધા જ કર્મચારી નિવૃત્ત થઈ જવાના હોય અને બીજા જે કર્મચારી છે એ તો ચાલુ નોકરીમાં એક્સપાયર થઈ ગયા છે રિટાયર પછી એક્સપાયર થઈ ગયા છે એવી સંખ્યા લગભગ એસીથી નેવું કર્મચારી છે ત્રણસો સાડી ત્રણસો કર્મચારી ઉપર તો રિટાયર પામી ગયેલા છે બે હજાર બાણુંમાં અમને ઓર્ડર આપ્યો ને પ્રોબેશન પીરિયડનો ત્યારે ખબર નહીં કયા સાહેબે પૈસા લીધા હશે ખબર નહીં તો પાંત્રીસ જણાના લીધા હતા પાંત્રીસ પાંત્રીસ હજાર રૂપિયા અને પછી અમારો પ્રોબેશન પીરિયડ પૂરો થવાનો આવ્યો ત્યારે એવું કીધું કે ભાઈ આ લોકોને જ્યાં સુધી એક નિકાલ નહીં આવે ત્યાં સુધી તમને લોકોને પ્રોબેશન રાખવાનું ત્યારથી બસ પ્રોબેશન ઉપર જ છે અમને કાયમી નહીં કર્યા કે હંગામી પણ નથી કર્યા એ લોકો આવું આશ્વાસન આપે છે ઉઠાડી દે છે ભાજપ ની રેલી હોય તો ઉઠાડી દીધા અને આશ્વાસન આપી દીધું કે તમને લોકો એને કાયમ કરી આપીશું કાગાળીઓ આપી દીધી લેખિત પછી કશું થતું નથી હા તે ઉતરીશું આ વખતે તો પ્રમુખ ઉદ્દો થઈ જશે ને તો અમે બધા બેસી રહેવાના

એના માટે કમિટીની રચના આપણે કોર્પોરેશનમાં મારા આવ્યા પછી એટલે મારા ચેરમેન બન્યા પછી થઈ કમિટીની રચના થયા પછી પણ એની અમારી પેરેલ બેઠકો ચાલુ છે બેઠકોના માધ્યમમાં એ લોકો તરફથી જે અમને ડોક્યુમેન્ટ કોર્પોરેશન તરફથી માગવામાં આવ્યા અમારા તરફથી દરેક ડોક્યુમેન્ટ અમે પહોંચતા કર્યા છે અમારા તરફથી કોઈ કામ બાકી રહ્યું નથી અને હવે કોર્પોરેશન એમની નિર્ણય લેવાની સત્તા એમની છે નાણાકીય મરણનો વિષય છે એ અમારા હાથમાં ના હોય કોર્પોરેશનના વિષયમાં આવે છે અને કોર્પોરેશન નાણાકીય ભારણ લે તો જ આ કામ પતે એટલે કોર્પોરેશન તરફથી આની અંદર જે પણ આગળ નિર્ણય થાય એના માટે અમે એમની જોડે રહી અને કોર્પોરેશન જોડે આની કામગીરીમાં લાગેલા છે આક્ષેપ છે કે તમે જે કાગળિયા છે ત્યાં ત્યાં નથી સંકલન નથી થતું એવો આક્ષેપો કરે ના કાગળિયા કોઈ પણ બાકી હોય તો મને કોઈ કહી શકે છે પણ કોઈ પણ કાગળ અમારા તરફથી બાકી રહેતું નથી અને કોઈ પણ કાગળ અમને કોર્પોરેશન માંગ્યું અને મને ના આપ્યું એવું બન્યું નથી બીજો વિષય કે જે બી કાગળિયા અમે આપીએ છીએ એ કાગળિયા બધા જ ચોથા વર્ગના પ્રમુખ નિલેશભાઈ રાજના માધ્યમથી એમને બતાવીને એમને સમજાયા એમની જોડે રહીને એમના સંકલન કરીને જ અમે આપ્યા છે એટલે એવું બી નથી કે અમે ડાયરેક્ટ કોઈ કાગળ અમે કોર્પોરેશનને પહોંચાડ્યું અને કાગળમાં અમે અમારી તરફથી કોઈ ડાયરેક્ટ ગતિવિધિ કરી હોય એમને સાથે રાખીને ચોથા વર્ગના કર્મચારીના પ્રમુખને સાથે રાખીને એમની ટીમને સાથે રાખીને એ લોકોને બતાવીને જે કાગળિયા અમે પહોંચતા કરીએ છીએ અને જે કાગળિયામાં અમને કંઈ અડચણ હોય તો અમે એમને પૂછીને બી એ કાગળિયાની પૂરતા કરીએ છીએ એટલે એવું કોઈ જગ્યાએ અમારા તરફથી હોતું નથી આક્ષેપનો વિષય એવો છે કે માણસ જ્યારે બહુ વખતથી કોઈ કામ ના થતું હોય તો એ વ્યક્તિ બોલી શકે છે કોઈના માટે ગમે તે પણ અમે અમારી તરફે કોઈ વસ્તુ બાકી નથી રાખી એ તમને અમે પ્રૂવ કરીએ છીએ અને વસ્તુ સો છે કે અમે કોર્પોરેશનમાં કોઈ પણ કાગળ બાકી રાખ્યું નથી અમારી તરફથી હવે આ કોર્પોરેશનનો પ્રશ્ન થઈ ગયો છે આપણે આપણા કર્મચારીઓ માટે તો લડત લડી છે ને આપણે કોર્પોરેશનનો રજૂઆત આ જે કર્મચારીઓ છે એ પોતાના મીડિયાના માધ્યમમાં આવીને પૂરી રીતે પ્રચાર કરી રહ્યા છે કારણ કે આ તો પ્રોસેસ છે હોઈ શકે છે કે આમાં કોઈ પ્રોસેસમાં એમને એવું બી હોય કે ભાઈ અમે મીડિયાના માધ્યમથી કહીશું તો વહેલું કામ વધશે એટલા માટે કરતા હોય અને દરેક નાનો માણસ એ ઘરે આવું એને એ જ્યારે કોઈ બી માણસ છે એનો ઘણા વર્ષોથી કામ અટકેલું હોય તો એ ગુસ્સામાં કંઈ બી કરે કંઈ બી બોલે તો એનો બહુ મન માઇન્ડ પણ નહીં લેવાય પણ જોડે જોડે એનું કામ કેવી રીતે કરવું એના માટેની આપણે ચિંતા કરવાની હોય અમારી પાર્ટી ચોથા વર્ગના કર્મચારી એટલે કે છેવાડાના માનવીની ચિંતા કરતી પાર્ટી છે અને અમારી પાર્ટીના દરેક સદસ્યો આ વિષયમાં ગંભીરતાથી આની પાછળ કામે લાગેલા છે સો ટકા કામ અમારા ટર્મમાં પતે એના માટેની અમે ચિંતામાં બેઠા છીએ નિશિતભાઈ ચેરમેન બન્યા તો પ્રશ્નનું નિરાકરણ આવશે એવું નિશિતભાઈ તો ના કહી શકે પણ નિશિતભાઈ એવું કહી શકે છે કે જે અમારી જવાબદારી છે એ જવાબદારીમાં નિશિતભાઈએ કાંઈ પાછું પડવાનું જરૂર નથી નિશિતભાઈ આ કામગીરીમાં લાગેલા છે અમારી જવાબદારી છે અમારા કામ કરવાનું છે અને એ કામ કરવા માટે અમે ક્યાંય અમે કચાસ નહીં રાખીએ